તો સાહેબ, પહેલાં તો બધાને નમસ્કાર ને ગુડ મોર્નિંગ. ત્યારે મિત્રો, હાલમાં કાકા જે વાયરલ થઈ રહ્યા છે ને, એકલા કાકાના વખાણ કરો એટલા ઓછા છે. કારણ કે મિત્રો, હાલમાં જ કાકાએ એવું તો શું કામ કર્યું તે મિત્રો, કાકાનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ફૂલ ઝડપે વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમને જણાવી દઉં તો મિત્રો, આ વિડીયો છે ને એ કચ્છ બાજુને છે અને કચ્છમાં મિત્રો હાલમાં એટલો વરસાદ પડ્યો છે ને કે આ કાકા મિત્રો એની ખુશીમાં મિત્રો નાચી રહ્યા છે. આ વરસાદની ખુશીમાં મિત્રો કાકા નાચી રહ્યા છે. મિત્રો, કાકા કંઈ એમને એમ નથી નાચતા, પણ કાકાનો એક જે ખુલાસો થયો છે ને મોટામાં મોટા નાચવા પાછળનો, એ મિત્રો જાણીને તમે પણ ચોંકી જશો. તો મિત્રો, તમને તો ખબર જ છે કે કચ્છ બાજુ તો એકલું રણ હોય છે અને રણમાં જ્યારે મિત્રો વરસાદ પડે, એટલે કે આ જે કચ્છ બાજુના એ એરિયામાં જ્યારે વરસાદ પડે એટલે ખેડૂતો મિત્રો ખૂબ જ ખુશ થઈ ગયા છે અને ખેડૂતો માટે મિત્રો આનંદનો માહોલ જામ્યો છે. અને એટલા માટે જ મિત્રો આ કાકા જે ખેડૂત કાકા છે મિત્રો, એ નાચવા લાગ્યા છે અને મોજમાં આવી ગયા છે અને એ વિડીયો પણ આપણે તમને આખો બતાવવાના છીએ, એટલે ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. પરંતુ એ પહેલાં મિત્રો તમને જણાવી દઉં તો amabal patel ફરીથી એક મોટામાં મોટી આગાહી એવી પણ કરી છે અને મિત્રો આ આગાહી કોઈને પણ નડવાની નથી, એટલે કે ખેડૂતો માટે તો સારામાં સારી આગાહી છે. એ પણ મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મિત્રો જે આ ખેડૂતો માટે સારામાં સારી આગાહી amabal patel કરી છે. તો મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં તો વરસાદ હાલમાં છેલ્લા 48 કલાકથી ધોધમાર વરસી રહ્યો છે, પરંતુ આપણે સમય સંજોગે એ બધી વાતો જવા દઈએ છીએ અને જે આપણે જે વિડીયો તમે જોવા આવ્યા છો એ વિડીયો આપણે તમને બતાવી દઈએ. એ પહેલાંના વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને તમારા ખેડૂત મિત્રો સાથે તો શેર કરવાનું ભૂલતા જ નહીં. જોઈ લો વિડીયો. રોમા કાકા નાચો નાચો હો, મજા મજા છે મજા.